જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શનિદેવની કથા, તેની પૂજા વિધિ, મંત્ર, ઉપાય અને તેનું મહત્વ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. કારતક મહિનાની આ અમાસ શનિ અમાવસ્યા અથવા શનેશ્વરી અમાસ પણ કહેવામાં આવે છે, કારણ કે તે શનિવારે આવે છે. ભગવાન શનિ ન્યાયના દેવતા છે અને કર્મોના આધારે ફળ આપે છે. જે વ્યક્તિ પાસે સારા કર્મ હોય છે તેને સારા પરિણામ આપે છે અને ખરાબ કર્મ હોય તેને ખરાબ પરિણામો આપે છે. શનિ અમાવસ્યા પર સન્માન, સમૃદ્ધિ મેળવવા માટે કેટલાક પ્રયોગો જણાવવામાં આવ્યા છે. આ પ્રયોગો કરવાથી શનિદેવ તમારા ઉપર કૃપા વરસાવે છે, સાથે જ જીવનમાં આર્થિક સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ એના ઉપાયો વિશે. આ ઉપાય કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે. શનેશ્વરી અમાવસ્યાના એક દિવસ પહેલા તમારે કેટલીક વસ્તુઓ એકત્રિત કરવી પડશે. આમાં તમે 11 નારિયેળ, 400-400 ગ્રામ કાળા અને સફેદ તલ, 8 મુઠ્ઠી જવ, 9 ખિલ્લા, 8 મુઠ્ઠી કાળા ચણા, 8 મુઠ્ઠી કોલસા લેવાના. આ પછી અમાવસ્યાના દિવસે સાંજ પહેલા આ બધી વસ્તુઓને એક નવા કાળા કપડામાં બાંધો અને તમારા માથાથી પગ સુધી 7 વખત ફેરવો. આ પછી નદીના કિનારે પૂર્વ દિશા તરફ મોં કરીને એક એક કરીને બધી વસ્તુઓ નદીમાં વહાવી દો. આમ કરવાથી શનિ સાડા સતી દોષમાંથી મુક્તિ મળે છે અને આર્થિક સમૃદ્ધિ આવે છે. આ ઉપાય જીવનમાં સમૃદ્ધિ લાવે છે. શુક્રવારના દિવસે 250 ગ્રામ કાળા અડદને કાળા કપડામાં બાંધીને પોતાની પાસે રાખીને સૂઈ જાઓ. ધ્યાન રાખો કે તમારી નજીક કોઈને ન સુવડાવો. ત્યારબાદ તેને શનિવારે શનિ મંદિરમાં રાખી આવો. આ ઉપરાંત સાંજે કાળા કાજળની એક શીશી લો અને તેને માથાથી પગ સુધી 9 વાર ઉતારો અને તેને એકાંત જગ્યાએ જમીનમાં દાટી દો. આમ કરવાથી શનિ દોષ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપાય કરવાથી નોકરી અને ધંધામાં થશે પ્રગતિ. શનિવારે અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. પીપળના મૂળમાં દૂધ અને પાણી અર્પિત કરો અને પછી પીપળના 5 પાન પર 5 પ્રકારની મીઠાઈ રાખો અને એને પીપળ પાસે રાખી દો. ત્યારબાદ ઘીનો દીવો કરો અને 7 પરિક્રમા કરો. આ ઉપરાંત જો શક્ય હોય તો પીપળનું ઝાડ વાવો અને રવિવાર સિવાય દરરોજ તેને પાણી આપો. આમ કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે અને નોકરી ધંધામાં પ્રગતિ થાય છે. આ ઉપાય કરવાથી શનિદેવની કૃપા મળશે. શનિદેવની કૃપા મેળવવા માટે શનિ અમાવસ્યાના દિવસે નવગ્રહ મંદિરમાં જઈને શનિદેવની પૂજા કરો અને સાથે જ Shani chalisa અને શનિ સ્ત્રોતનો પાઠ કરો. પછી શનિદેવના મંત્રનો જાપ કરો. આ પછી શનિદેવને તેલ, કાળા તલ અને બ્લુ રંગના ફૂલ ચડાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.
shanidev ની કથા. સૂર્ય ભગવાનને બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. સંજ્ઞા ભગવાન વિશ્વકર્માની પુત્રી હતી. જ્યારે તેના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે સૂર્યના તેજને સહન કરી શકતા ન હતા. એક દિવસ દેવી સંજ્ઞા તેની મૂર્તિ છાયાને લઈને આવ્યા અને તેને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગી. બીજી બાજુ સંજ્ઞા પોતે ઘોડાના રૂપમાં પૃથ્વી ઉપર ફરવા લાગ્યા. છાયા પણ સૂર્યદેવના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન સંતાનની ઈચ્છા સાથે છાયા પાસે આવ્યા ત્યારે તેની તેજસ્વીતા જોઈને છાયાનો રંગ કાળો થઈ ગયો અને તે ગર્ભવતી થઈ. આમ સૂર્ય અને છાયાના પુત્ર shanidev જન્મ્યા હતા. જે દિવસે shanidev નો જન્મ થયો હતો તે દિવસે શનિવાર અને અમાવસ્યા તિથિ હતી. તેથી શનિ અમાવસ્યાનું ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. shanidev ને જોઈને સૂર્ય ભગવાન ગુસ્સે થયા, કારણ કે તેમનો રંગ કાળો હતો. સૂર્યદેવે સંજ્ઞાને કહ્યું કે આ મારો પુત્ર હોય જ ન શકે. આ પછી સૂર્યદેવને પણ ખબર પડી કે તેમની પત્ની સંજ્ઞાને બદલે લાંબા સમયથી જે રહે છે તે હકીકતમાં સંજ્ઞાની છાયા છે. આ સત્ય જાણીને સૂર્યદેવ વધુ ગુસ્સે થયા અને સંજ્ઞા અને shanidev ને છોડીને પોતાની પ્રથમ પત્ની સંજ્ઞાની શોધમાં નીકળી પડ્યા. જ્યારે shanidev મોટા થયા ત્યારે તેમણે પોતાને સૂર્ય ભગવાન કરતા વધુ પ્રભાવશાળી અને શક્તિશાળી બનવાની પ્રતિજ્ઞા લીધી અને ભગવાન શિવની તપશ્ચર્યા કરવાનું શરૂ કર્યું. shanidev ની તપસ્યાથી પ્રસન્ન થઈને શિવે shanidev ને ગ્રહોમાં ન્યાયાધીશનું પદ આપ્યું. શિવે વરદાન પણ આપ્યું કે હે શનિ, નવ ગ્રહોમાં તમારું વિશેષ સ્થાન અને સન્માન હશે. ત્રણ લોકમાંથી કોઈ પણ તમારા ન્યાયથી બચશે નહીં. તમે બધા જીવોના કર્મો જોઈને નિર્ણય કરશો. શિવ પાસેથી વરદાન મળ્યા બાદ shanidev ને નવગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમની પૂજા કરવામાં આવી. શનિ અમાવસ્યાના દિવસે શનિના કથાનો પાઠ કરવાનું શુભ મહત્વ છે, જે વ્યક્તિને કાર્યો દ્વારા ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. એક શનિ બીજ મંત્રની માળા કરવી. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શ શનેશ્વરાય નમઃ. ઓમ શમ શનેશ્વરાય નમઃ. શનિ અમાવસ્યાના દિવસે ગરીબોને દાન કરવું. પોતાના જૂના વસ્ત્રો કે કાળા કપડાનું ગરીબોને દાન કરવું. ગરીબોને કાળા કામડાનું દાન કરવું. લોખંડના વાસણોનું દાન કરવું. કાળા અડદ અને કાળા તલનું પણ દાન કરવું. ભોજન કે અનાજનું યથાશક્તિ દાન કરવું. ગરીબ કે જરૂરિયાતવાળા લોકોને પૈસા કે વસ્તુ આપીને યથાશક્તિ મદદ કરવી. કૂતરાઓને ભોજન આપવું. કાગડાઓને ગાંઠિયા અને ભોજન કરાવવું. આ ઉપાયો આ દિવસે સંકલ્પ કરી અને કરવાથી shanidev ખુશ થઈ અને કષ્ટો દૂર કરે છે.
શનિ અમાવસ્યાના દિવસે હનુમાનજીને તુલસીની માળા અર્પણ કરવી જોઈએ. આવું કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને તેમની પ્રસન્નતાથી શનિદેવનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. આ સાથે આ દિવસે સુંદરકાંડ અને બજરંગ બાણનો પાઠ કરવાથી પણ ફાયદો થાય છે. આ દિવસે હનુમાનજીના મંદિરમાં સિંદૂર, ચમેલીના તેલ, લાડુ અને એક નારિયેળ અર્પણ કરવું જોઈએ. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની સાથે સાથે ભગવાન હનુમાનજીની પૂજા કરવી લાભકારી સાબિત થશે. આ દિવસે હનુમાનજીને બુંદીના લાડુ અથવા તો પછી ચણાની દાળ અને ગોળનો પ્રસાદ ચડાવો, જેનાથી બજરંગ બલીની કૃપા પ્રાપ્ત થશે. દરેક પ્રકારના દુઃખમાંથી છુટકારો મેળવવા માટે અમાસના દિવસે સાત મુખી રુદ્રાક્ષને ગંગાજળથી ધોઈને 108 વખત ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શનેશ્વરાય નમઃ અથવા તો પછી ઓમ શમ શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કર્યા પછી ધારણ કરી લો. હિન્દુ ધર્મમાં કારતક વદ અમાસનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. કારતક માસની અમાસના દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપવાસ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. ચાલો જાણીએ કારતક અમાસનો શુભ સમય, પૂજા પદ્ધતિ, ઉપાય અને તેનું મહત્વ. કારતક મહિનામાં કૃષ્ણ પક્ષની અમાસ 30 નવેમ્બરે સવારે 10:29 કલાકે શરૂ થશે અને 1 ડિસેમ્બર સવારે 11:50 કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા સ્થિતિ અનુસાર 1 ડિસેમ્બરે અમાસનું વ્રત રાખવામાં આવશે. કાર્તિક અમાવસના દિવસે કેવી રીતે કરશું વિષ્ણુ ભગવાનની પૂજા? સ્નાનાદિ બાદ મંદિરને સાફ કરવું, ભગવાન ગણેશને વંદન કરવા, પંચામૃત સાથે ગંગાજળથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. હવે ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરવા, મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવો, શ્રી વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો, ભગવાન વિષ્ણુની પૂરી શ્રદ્ધા સાથે આરતી કરવી, તુલસીના પાન સાથે ભોગ અર્પણ કરવો, અંતે ક્ષમા પ્રાર્થના કરવી. કારતક માસની અમાસનું શું છે મહત્વ? કારતક અમાવસના દિવસે દાન અને સ્નાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ અમાસના દિવસે દાન કરવાથી પિતૃદોષની અશુભ અસર ઓછી થઈ શકે એમ છે. આ સિવાય આ અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ અને સાથે જ આ દિવસે ગાય, કાગડા અને કૂતરાને ખવડાવવાથી જીવનની બધી જ પરેશાનીઓ દૂર થઈ શકે છે. આ દિવસે વ્રત, સ્નાન અને દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. માન્યતા અનુસાર અમાસના અવસરે પવિત્ર નદીઓને તીર્થ સ્થળોમાં સ્નાન કરવાથી સાધકને શુભ ફળ મળે છે. અમાસના દિવસે ભગવાન સૂર્યને જળ અર્પણ કર્યા પછી પિતૃઓને તર્પણ કરવું જોઈએ. પૂર્વજોના આત્માની શાંતિ માટે અમાસનું વ્રત રાખવું જોઈએ અને ગરીબોને દાન અવશ્ય કરવું જોઈએ. ખાસ કરીને કારતક અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે તીર્થ નદીના જળમાં સ્નાન કરનારને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.
પુરાણોમાં કારતક અમાવસ્યાનું મહત્વ. બ્રહ્મ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કારતક અમાવસ્યા પર દેવી લક્ષ્મી પૃથ્વી ઉપર આવે છે. પદ્મ પુરાણ કહે છે કે આ દિવસે દીપકનું દાન કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણ અનુસાર કારતક માસની અમાવસ્યાના દિવસે ગીતાનો પાઠ કરવાથી અને અન્ન અને ઊનના વસ્ત્રોનું દાન કરવાથી ભગવાનની સાથે પૂર્વજોની કૃપા પણ પ્રાપ્ત થાય છે. વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સફળતાના વરદાન મળે છે. કારતક અમાવસ્યા પર કયા શુભ કાર્યો કરવા જોઈએ? કારતક અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પવિત્ર નદી અથવા તો તેના જળમાં સ્નાન કરવું જોઈએ અને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. પિતૃઓના નામનો પ્રસાદ ચડાવવો. તલને પાણીમાં તરતા મૂકવાથી લાભ થશે. સવારે નવગ્રહ સ્ત્રોતનો પાઠ કરવાથી ગ્રહ સંબંધિત દોષ દૂર થાય છે. પ્રદોષ કાળમાં શિવલિંગ પર મધનો અભિષેક કરવાથી તમામ અવરોધો દૂર થાય છે. સાંજે ઘરના મુખ્ય દ્વાર અને આંગણાની બહાર દીવો પ્રગટાવવો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે તેમજ યમરાજ અને પૂર્વજો પ્રસન્ન રહે છે. જય શ્રી કૃષ્ણ.